નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઈન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ઝાલોદના સહયોગથી શ્રીમતિ પૂજીબેન વાલાભાઈ પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ ઝાલોદમાં આંખોની તપાસ, મફત ચશ્મા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ પૂજીબેન વાલાભાઈ પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે તારીખ 11/9/2024ના રોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા ઝાલોદ ખાતે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ઝાલોદ તાલુકાના તથા શાળાના બાળકોએ આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય દ્વારા આંખોની મશીન દ્વારા તપાસ કરી અને લોકોને મફત તપાસ અને સલાહ આપવામાં આવી હતી. ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલના વિઝન હેઠળ ગુજરાતના ગરીબ તથા મધ્ય વર્ગના વ્યક્તિઓ આરોગ્યલક્ષી સેવાઓ પ્રકલ્પો થઈ રહ્યા છે. આ હેઠળ ગુજરાતની પ્રજાને આંખોની તકલીફથી રાહત તથા મફત સગવડ મળી રહે તે હેતુથી આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. 12 તારીખે દાહોદ ખાતે અને 13 તારીખે દેવગઢ બારિયા ખાતે આનો લાભ લેવા સ્થાનિક લોકોને આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોરની સાથે સેન્સિંગભાઈ બારિયા. આજે અમે ઝાલોદની ધરતી પર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્યના શાખા દ્વારા આપણા ઝાલોદની અંદર આંખની તપાસ, મફત ચશ્માનું વિતરણ કરવાનો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. ત્યારે આ જે કેમ્પ જે રાખવામાં આવ્યા છે, એમના જે સંસ્થાપક છે, જે સંચાલનો છે, એમની પાસેથી આપણે આજે માહિતી જાણીએ કે આ કેમ્પમાં શું શું લોકોને લાભ થશે અને કેટલાનો તમારો આ લાભ આપવાનો અંદાજ છે, તો એ અંગે આપણે થોડી માહિતી મળીએ. સાહેબ, આપનું નામ?
હું જવાહર શાહ, માનદ મંત્રી, Dahod Indian Red Cross Society. Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાના માનનીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ, કે જેમની આજે એક વિઝન છે કે ગ્રામ્ય વિસ્તારની જે ગરીબ પ્રજા છે, મધ્ય વર્ગની પ્રજા છે, જેમને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે એના કારણે એ સેવાઓ માટે તેઓ આજે અલગ અલગ આ રીતના કેમ્પ કરી અને જુદી જુદી જગ્યાએ જિલ્લાઓમાં આ રીતના ગ્રામ્ય વિસ્તારની પ્રજાને સેવાઓ પૂરી પાડે છે. એના ભાગરૂપે આપણે દાહોદ જિલ્લામાં 4 જગ્યાએ આવા આપણે મફત ચશ્મા વિતરણ તેમજ આંખ તપાસનો કેમ્પ રાખવામાં આવ્યો છે. ગઈકાલે આવો જ કેમ્પ અમે ગરબાડા મુકામે કર્યો હતો, ત્યાં બહુ સારી એવી સંખ્યામાં અમે આનો લાભ લીધો હતો. આજે અમે અહીં ઝાલોદ મુકામે આ કેમ્પ કરી રહ્યા છીએ, જેમાં અમારી ડૉક્ટરની ટીમ અહીંયા હાજર છે. આ ડૉક્ટરની ટીમ એમના જેના કે કોમ્પ્યુટરાઇઝ મશીનથી નંબર ચેક કરી અને નંબર પ્રમાણે ફ્રીમાં આપે છે, તેનો કોઈ ચાર્જ લેતા નથી. અને આવો જ કેમ્પ આવતીકાલે અમારે દાહોદ મુકામે બી છે અને 13 તારીખે આપણા દાહોદ જિલ્લામાં આવો જ કેમ્પ આપણે દેવગઢ બારિયા મુકામે પણ રાખ્યો છે. તો સામાન્ય જેટલી બી પ્રજા છે એ લોકોને આ કેમ્પનો લાભ લેવા વિનંતી છે. અને અમને આ કેમ્પમાં જે લોકોએ સાથ અને સહકાર આપ્યો છે એ સૌનો હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દાહોદ તરફથી બહુ બહુ આભાર માનું છું. Thank you.
તો આ હતા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ના જે સંચાલકોની જે આંખોનો જે કેમ્પ રાખેલો છે, એવા 2 દાહોદ અને 13 તારીખે દેવગઢ બારિયા પણ આ કેમ્પ રાખેલો છે. તો તેઓ તમામ આવા લાભ લેતા ચશ્મા આંખની તપાસના લાભ લેતા તમામ લાભાર્થીઓને આહવાન કરે છે. આઈ સેવા ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સંજીવભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું.